અરે, અત્યારે અમે અમારા રંગમહેલમાં સૂતા હતા અને આ મધરાતે અમને કેવા સપના આવે છે. તો લાય લાય મારા સાસુમાને જગાડું અને મારા સાસુમાની વાત કરું. હે આજ સુતા રે સાસુમા તમે જાગજો રે, એક નવી સપનાની વાત સાસુ મારા, આજે ખોલો રે સાસુ માતા તમે બારણા રે. હરી સાસુમાં, અત્યારે અમે અમારા રંગમહેલમાં સૂતા હતા અને આ મધરાતે અમને કેવા સપના આવે છે સાસુમાં.
અરે સગુણાઓ, આપણા રાજમહેલમાં પણ સપના ન હોય. સપના કઈ સંભળાવો મને.
હા સાસુ, હે આજ પેલી રે એ પુરુના સપના આવ્યા રે આજ, અને સપના આવ્યા મહાજમરાજ સાસુ મારા, આજે પિયરીએ પરણે રે મારો વીરલો રે. આજે બીજી રે પોરુના સાસુ મને સપના આવ્યા, એ સપના આવ્યા મહાજમરાત સાસુ મારા. આજે રતનો વીરો રે સાસુ મને તેડવાયા વે. અરે સાસુમાં, આજ અમે અમારા રંગમેલમાં સૂતા હતા અને આ મધરાતે અમને આવા સપના આવે છે સાસુમાં. આજ આજ પિયરિયામાં મારો હગો વીરો પરણે છે સાસુમાં, અને રત્નો વીરો રત્નો વીરો અમને સાંઢળીએ અસવાર થઈને તેડવા આવે છે સાસુમાં.
અરે નહીં નહીં સગુણાઓ, સગુણાઓ, આપણા રાજમહેલમાં સપના ન હોય. સપના કોના ઘરે હોય સાંભળો, હું તમને સંભળાવું. આજે આપણા રાજમહેલમાં વવજી સપના નો હોય, સપના વાજી એને ઘેર, સપના લોભિયાને ઘેર. આપણા રાજમહેલમાં વવજી સપના નો હોય. સગુણા બહુ સપના જે માણા લોભી હોય, ધૂતારો હોય, એના ઘરે સપના હોય. આપણા રાજમહેલમાં તમારે કેનો તૂટો હોય કે સપના હોય?
હા સાસુમાં, હું જાણું છું, પણ સાસુમાં આજે કોઈ દી નહીં ને વીસ વીસ વર્ષે આજ અમને સપના આવ્યા છે સાસુમાં. અને હા સાસુમાં, આજ આજે કદાચ જો અમને સપના આવ્યા હોય ને તો સાસુમાં જરૂર અમારા સપના હાચા પડશે સાસુમાં. આજ મને હૈયે ભરોસે સાસુમાં કે આજ આજે નક્કી પિયરિયામાં અમારો વીરો પરણતો હોય સાસુમાં, આજ તો જ અમને આવા સપના આવે સાસુમાં.
અરે સગુણાઓ, જો તમારા સપના સાચા પડશે તો તમને જવાની રજા આપી, પણ અત્યારે રાજમહેલમાં જઈને સુઈ જાઓ.
હા સાસુમાં.
હા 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 રાજ રતનો રાયકો અત્યારે અઘોર જંગલની અંદર હૂતો છે, તો એને પિંગલગઢના પાદરે પહોંચાડી દઉં.
આહા, હતો જંગલમાં આવી ગયો પાદરમાં. આ કયું નગર હશે, કયું રાજ્ય હશે, કેમ ખબર પડે? આહા, લાય સામે એક ભાઈ ચોકી કરે છે, એમને પૂછું આ કયું નગર અને કયું રાજ્ય છે? અ ભાઈ, આ કયું ગામ છે?
પિંગલગઢ.
પિંગલગઢ.
હા,
તો આપણે અહીંયા જવાનું હતું, અહીંયા જવાનું, મારે મહારાજાને મળવાનું છે.
અહીંયા જવાનું હતું. શું લેવા? પઢિયાર રાજાને મળવાનું.
એટલે પઢિયાર રાજાને મળવાનું.
અત્યારે બાપુ હુતા હોય.
અત્યારે બાપુ ઉઠ ઉઠતા હોય તો ઉઠાડો.
ના, અત્યારે ન ઉઠે, સવારે.
અરે ઉઠાડો તો એક માણસ મળવા માંગે છે.
એક માણસ મળવા માંગે છે, સવારે આવજો.
મળવા મળવા મારે અત્યારે બાપુનું કામ છે.
અત્યારે નહીં ઉઠે, જાઓ.
લે
હા,
હા ભાઈ, પ્રધાનભાઈ લાગો છો,
એમ
બાપુને ઉઠાડો, મારે કામ છે.
બાપુ અત્યારે નહીં ઉઠે.
તમે એકવાર ઉઠાડો તો ખરા.
ઉઠશે ને તો તને બંને બેન મારશે.
અરે નો મારે, તમે ઉઠાડો તો ખરા.
મહારાજા, મહારાજા, કોક અજાણો વ્યક્તિ તમને મળવા માંગે. હા, સવારે આવે. બાપુએ ના પાડી કે સવારે આવે,
તો બાપુને કઈ કામ છે?
પણ સવારે તમારું બધું કામ
તો મારે અત્યારે કામ છે એનું શું બાપુ?
એમ નહીં, અત્યારે સવારે આવજો, જાઓ.
અરે ભાઈ એમ નો હાલે પ્રધાનભાઈ. હા પ્રધાનભાઈ, એમ નો હાલે, મારે બાપુનું કામ છે.
બાપુ નહીં ઉઠે એમ.
બાપુ ઉઠે જ તેને.
તારું નામ શું?
એ તમારે શું કામ છે?
તો અંદર પૂછતો આવું એમ, એ આવ્યો છે વ્યક્તિ, એનું નામ આ છે,
રત્નો નામ છે મારું, રત્નો.
રત્નો નામ. ક્યાંથી આવે છે?
એ શું કામ છે તમારું બધું? તમે બાપુને જગાડો ને
પણ બાપુ પૂછે ક્યાંથી આવ્યો હે, શું કામ છે,
કે તમને મળવું છે, તમારે એટલું જ કહેવાનું.
ક્યાંથી આવ્યો એ તો બાપુને કેવું પડશે ક્યાંથી આવ્યો.
એ શું કામ છે તમારું? એ તમે હું બાપુ જ વાત કરી લઈશ.
મહારાજા, બાપુ, મહારાજા, મહારાજા, મહારાજા હાજર થઈ. કોક રત્નો રાયકો તમને મળવા માંગે, લેતો આવું. બચારો થાય તો લાગે છે અત્યારે મળી લો, બહાર આપ દો. બાપુ મારું માનતા નથી, મેં કીધું, મેં લેતો આવું અંદર મળવા.
એ નો હાલે, મહારાજાને કહીને કામ છે તમારું,
શું કામ છે?
કામ છે
ક્યાંથી આવે છે?
પોકરણગઢથી.
બોકણગઢ. તમારા ભાઈ પ્રતાપને પડ્યા અહીંયાથી.
હા, અહીંયાથી.
મહારાજા પોકરણગઢથી આવે. આવો દો, ન આવો દો, મટકા મારીને બહાર કાઢી. અવાર આવજો ભાઈ, નહીં મેળ આવે, હવે આવતા નહીં.
હવે પ્રધાનભાઈ, મારા બાપુને મળવાનું છે, એમાં હાલે એવું જ નહીં.
હા, અમારે મળવા દેવાના નથી, એમાં હાલે એવું નથી.
તમે ઉઠાડો ને બાપુને, એક બે વાર કયો
ના, નહીં ઉઠે, નહીં ઉઠે.
કેમ નહીં ઉઠે?
એટલે વયો જા, તું જા, હાલ.
એટલે
લગી કાંઈ કહેતો નતો ને, હાલ. બાપુ ના પડે.
અરે પ્રધાનભાઈ,
શું તું નહીં ઉઠે?
ઉઠાડો ને બાપુને, એક વાર ઉઠાડો
ના, નહીં ઉઠે, ઉઠાડવા જ નથી જવું.
તો આ તમારા ગઢના કાંગડા ઠેકાડીશું.
એ તાર થાય કરી લે, જા.
થાય કરી લઉં. હાલ મારા નાથ તેજીના તંગડા તાણગે.
હાલ આજો તેજીના ટંગારે રત્ના તાણ ગે રે, ઢીલી મેલો જેલો ગામ, ઢીલી મેલો જેલો ગામ, ગધરે ઠેકાદુ તારી સાંધડી રે.
એ બાપુ, મહારાજા, એ બાપુ, મહારાજા, એ મહારાજા, બાપુ, બાપુ, હે મહારાજા, બાપુ, બાપુ રેતી થઈ ગયા લાગે. હે મહારાજા, બાપુ, બાપુ, બાપુ ઢોલિયો ઊંચો કરવો પડશે.
જી મહારાજા,
તાંજે
કેમ જાગ્યા તમે?
જાગો, પાણી પાણી પી દો.
પાણી લેતો આવું?
હાલો,
પાણી હે?
બરોબર હે ને બધું રાજમાં આપણે?
બધું બરોબર.
તો વાંધો નહીં.
હમણાં કંઈક હાલ્યું તું, ધરતીકંપ, ધરતીકંપ જેવું લાગ્યું.
હેલું તું અહેસાસ તો મને થયો ધરતીકંપ.
હા, હાલો, હું અહીંયા અહીંયા જ બેહું તમારી પાસે.
તમ તમાર તો વાંધો નહીં.
એટલે આ તો ગાય કા હુઈ જાય બાપુ. આ બાપુ પૈડા ભેગા હુઈ જતા લાગે. હા મહારાજા, બાપુ, હા બાપુ પણ ઉઠવાનું નામ નથી લેતા.
જી મહારાજ.
આપણો ઢોલિયો હે ને જી, હા, એટલે સપનું નથી, હકીકત છે.
ઢોલિયો
કાન ખોલીને સાંભળો.
હકીકત છે
આપણો જે ઢોલિયો હે ને, ઊંચો થયો, પાછો બેસી ગયો, પાછો ઊંચો થઈ ગયો.
બાપુ, એ તમને સપનું આવતું હશે.
સપનું હવે.
હા, ઉઈ જાઓ તમે.
બાપુ પણ મજા, બાપુ પ્રધાન બે હરખા છે. પ્રધાન હું રહે રાખે, બાપુ હુઈ જાય. હા મહારાજા, બાપુ બાપુ ઉઠતા જ નથી. કેટલીક વાર બાપુને ઢોલિયો ઊંચો કરવો. હે મહારાજા, હે બાપુ, આ નહીં કી કુંભકર્ણ નો અવતાર લાગે.
આજે
હા મહારાજા,
રાજમાં આટો મારો, તમે આટો મારો.
જો આટો મારતો હોઉં, તમે જાગો, હુતા નહીં.
જાગુ હુઈ જાવ તો જાગુ.
હા, આટો મારતો હોઉં. ના, જાગો.
હાલો
હા રહ્યો ભાઈ, તું અંદર ક્યાંથી આવી ગયો?
હા,
આયા
તમને કીધું નહોતું મેં?
આ ઓલો રત્નો રાયકો બાપુ તમારા ઢોલિયા પાસે પગી ગયો.
એટલે એ અહીંયા કેમ પહોંચી ગયો?
લે, આ ગઢના કાંકરા થઈ ગઈ.
પ્રધાનજી, તમને પગાર શીનો મળે છે?
મહારાજા, પણ હું તો અહીંયા જ બેઠો હતો ને જાગતો જ તો બાપુ, હું તો નતો.
દાદા, તો આ અંદર કેમ આવ્યો?
હા, એ ભાઈ, તું અંદર કેવી રીતે આવ્યો?
તમને એક વાર તો કીધું તું કે મહારાજાને જગાડો,
મહારાજા હવાર જાગે, તને કીધું નતું?
તો મહારાજા ગમે ત્યારે જાગે.
તો શું હેરાન કરે?
મારે અડધી રાતે કામ હોય તો
ભાઈ કંઈક કહેતો હતો હાઈન ઠેકાડું ને એવું કંઈક કર્યું છે.
હે, હા હા, નજીક આવી.
બોલો.
હું નામ તારું?
મારું નામ રત્નો.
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 ક્યાંથી આવી રહ્યો?
આવવાનું કહેતો હોય તો કોકણગઢથી આવું.
કોકણ ગઢી. શા માટે આવ્યો?
અહીંયા ભાઈ રામદેવના લગ્ન છે એટલે બેન સગુણાને તેડવા આવ્યો.
પ્રધાનજી, આપણે જ્યારે જાન લઈને જતા ત્યારે અહીંયા કોઈ કુંવર હતો?
કોઈ હતું નહીં.
અરે મહારાજા, અજમલ રાયની પ્રભુએ વેરા વાળી છે.
હા
અહીંયા રામદેવ વિરમદેવ બે ભાઈ છે.
હા, એટલે તું અહીંયા શા માટે આવ્યો તો?
હું અહીંયા રામદેવભાઈના લગ્ન છે એટલે બેન સગુણા તેડવા આવ્યો.
ઓલું કાંઈ પત્રકા પત્રકા લાવ્યો હું?
પત્રકા ઈ શું કહેવાય?
કંકોત્રી, પત્રિકા
કંકોત્રી લાવ્યો હું, પત્રિકા લાવ્યો હું.
પત્રિકા.
લાવો. બાપુ એમ કે ને આમ નજીક આવે એટલે ઓરું નહીં આવવાનું, એ કાંટી લેશે. બાપુ મગજ ગરમ હે, હા આગું રહેવાનું.
તમારે શું કઈ શાંત થઈ?
બાપુ પત્રિકા
હા,
આવડે હે ને?
આવડે તો હે, પણ આમાં થોડુંક ઉર્દુમાં લખ્યું છે.
ના, હરખું જ લખ્યું. રત્નો રાયકો લેવા આવે છે બેન સગુણાને તેડવા.
વાંચો વાંચો. હા, વેલા સર,
સાતમને સોમવારે લગ્ન છે, વહેલા સર પધારજો
વેલા પધારજો. કાંઈ વાંધો આપણે આપણે અહીંયા લગ્ન છે.
બેનને ભાણે. આપણા કોઈનું નથી લખ્યું, આપણે આ લગ્ન છે. હાલો એમને પાછા મોકલી દો.
આ કંકોત્રી રે, તમે મૂકી દો અંદર. હે રત્ના, નજીક આય.
હા બોલો.
આયા બેન, આયા સગુણાબેન ના દિયર પરણે છે.
સગુણા બેનના દેર પડતા હોય તમારે શું?
તું હા ભાઈ, પછી બોલ. આયા સગુણાઓના દિયર પરણે છે, એટલે સગુણાબેનને આજે પણ કાલે પણ મોકલવામાં નહીં આવે.
સગુણા બેનને તેડીને જ જવાનું પાછું.
સગુણાબેનને મોકલવામાં આવશે જ નહીં.
અરે સગુણા બેનને તેડાવીને પાછો ન જવું.
સગુણાબેનને આજે પણ કાલે પણ મોકલવામાં નહીં આવે.
અરે મહારાજા શું તમે કહો? બેન સગુણાને તેડા વિના હું પાછો નથી જવાનો એમ કહું છું મહારાજા.
પ્રધાનજી, સગુણાબેનને આજે પણ કાલે પણ મોકલવામાં નહીં આવે.
જી મહારાજા. સગુણાબેનને આજે નહીં મોકલવાના આવે અને કાલે મોકલવામાં નહીં આવે. જાઓ જાઓ તમે,
ક્યાં? અરે પ્રધાનભાઈ,
હું મોકલી દઉં.
મોકલી દો, મોકલી દો.
હવે બાપુને સમજાવો ને
બાપુ ન સમજે, એ એમની પેઢીમાં કોઈનું નથી સમજ્યા, મારું ક્યાંથી સમજે?
તો બધા આવા જ છે
હા,
તો શું કરશું? બાપુને તમે મનાવો.
બાપુ નહીં માને.
આપણે બાપુ તો તો આપણે બેન સગુણાને તેડાવીને પાછું નથી જવાનું.
મને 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 બાપુથી લાગે બીક,
હા
હું નજીક ન જાઉં, ખેંચી લે એકાદી.
તો શું કરશું? તમને પ્રધાનને એટલી બીક લાગે છે તો અમે શું કરી બોલો?
લાગે જ ને બાપુ ગરમ હોય તો તમે વહી જાઓ ઘરે, સગુણાબેનને નહીં મોકલવામાં આવે.
અરે પ્રધાનજી કહું તો હું પાછું નથી જવાનું.
બાપુ એ કે પાછું નથી જવાનું.
અરે તો આપણે ધક્કા મારી મારીને કાઢી મૂકો, ગામના સીમાડે મૂક્યા હો.
હાલો
અરે પ્રધાનભાઈ
બોલ ને ભાઈ.
કંઈક લાગે
કઈ લગભગ ન થાય.
તો
તને અહીંયાથી કઈ નથી મોકલો કે પિંગલગઢનું રજવાડું ભારેમ ભારે રજવાડું.
શું તો તમે પ્રધાન બદલી ગયા. હું તો એ વખતે હતો સગુણાબેનના લગ્ન વખતે.
હું હતો, તું ઓળખે નહીં.
બાપુએ તલવાર ખેંચી હતી ત્યારે.
હા, એ બધું યાદ અત્યારે ખેંચી લેશે વૈજા.
આ તો અમારા મહારાજાએ ના પાડી અમને, અમે અહીંયા આમ જ હતા. એ કે ના, આપણા વેવાય છે,
અત્યારે ખેંચા ખેંચી લેશે એટલે તું વૈજા.
તો અમે અમારી પાસે છે. એટલે તમે પ્રધાનજી બાપુને ઉઠાડો અને તમે સમજાવો તો પ્રધાનભાઈ નહીં મજા આવે. હાલો, આ બાજુ તો અવતારો. આપણે તમારા મહારાજા જઈને કહી ગયું કે પિંગલગઢની અંદર રત્નના ધરતી મસ્તક જુદા થઈ જાય તો બેન સગુણાને તેડાવીને પાછો નથી જવાનું.
મહારાજા એ કે રત્નાના ધડથી મસ્તક જુદા થઈ જાય ને તોય બેન સગુણાને તેડા વગર નહીં જાય એમ કહી રહ્યો છે.
એમ કહી રહ્યો છે. તો એને હવે આપણી દેશી ભાષામાં રસોડે લઈ જાઓ અને સંકટ જેલમાં પૂરી દો.
બહુ સારું. હાલો પ્રધાનભાઈ, એ કે હવાર મોકલશું, અત્યારે એમને આસન આપો અને જમાડો ને એવું બધું મહેમાન ગતિ કરો, મહેમાન ગતિ કરો.
કા શું થયું? પણ મારે મોડું થાય,
હાલો, હા હાલો, હવારે હવાર જજો.
આવું પડશે. આમ તો તઈ આમ તો ત્રણ દી ભૂખો હું.
હા હા, બેહો અહીંયા. હા અહીંયા બેહો. હા, સંકટ જેલ.
શંકર જેલ આવી રીતના ક્ષેત્રો બધે.
હા, આ તો મારવાનું કીધું, મારતો નથી ભાઈ, મારીશ.
હા, હવે તો આમ હાથ બાંધ્યા છે એટલે કઈ ન કહેવાય.
બાપુએ કીધું મારો.
હે મારા નાથ, હે નોંધારાના આધાર બાપ, હે મારા નાથ, આજ પિંગલગઢની અંદર રત્નાને સંકટ જેલ પડી છે. હે મારા નાથ, હે બાપ, વેલી વારું કરજો મારા નાથ. આજે જેવો રતનો પુરાણો સંકટ જેલમાં.